નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 24/6/2025 અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 2551. પછી છે ઈસબગુલ, જે છે 1780થી 2485 અને તલ સફેદ, જે છે 1000થી 2100. અને હવે આગળ છે રાયડો, જે છે 1164થી 1190. જીરું, જેનો નીચો ભાવ છે 3225 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4840. અને મેથી, જે છે 1000થી 1000. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 801થી 1420. પછી સુવા, જે છે 1100થી 1940 અને લાસ્ટ વરિયાળી, જે છે 1048થી 2500. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.